જામનગર બાર એસોસિએશન દ્વારા પ્લેન ક્રેશમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી. રાજ્યના પૂર્વ મુખ્યપ્રધાન વિજયભાઈ રૂપાણીનું પણ પ્લેન દુર્ઘટનામાં મોત નીપજ્યું છે. પ્લેન દુર્ઘટનામાં ત્રણસો જેટલા લોકોના મોત થયા છે. વકીલ મંડળ દ્વારા બે મિનિટનું મૌન પાડી અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. તમામ મૃતકોના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરવામાં આવી છે. બાઇટ ભરત સુવા, બાર એસો પ્રમુખ, જામનગર.
પ્રેસિડેન્ટ, જામનગર બાર એસોસિએશન, ભરતભાઈ સુવા. ગઈકાલે અમદાવાદ મુકામે એર ઇન્ડિયાનું પ્લેન જે અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું અને બીજે મેડિકલ કોલેજના મેસ ઉપર ક્રેશ થયું. આ જે દુર્ઘટના બની, જે ખરેખર બહુ ગંભીર દુર્ઘટના છે અને તે દુર્ઘટનામાં અનેક નામી અનામી ત્રણસો જેટલા આપણા પરિવારના સભ્યો ગણીએ તેવા અકાળે અવસાન પામેલા છે. એમાં ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ લંડન જઈ રહ્યા હતા સવાર થઈને, તેનું પણ આ દુર્ઘટનામાં દુઃખદ અવસાન થયેલ છે. સમગ્ર ભારત દેશ શોકમય છે અને ગુજરાતની જનતા પણ આ બનાવથી દુઃખ અને આઘાતની લાગણી અનુભવે છે. જામનગર બાર એસોસિએશન તેમજ ગુજરાતના તમામ બાર એસોસિએશને આજ રોજ મૃતક આત્માની શાંતિ અને સદગતિ માટે દરેક વકીલ મંડળની અંદર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ હતો. આજરોજ બપોરે સાડા બાર વાગે જામનગર બાર એસોસિએશન દ્વારા પણ મૃતક સદગત આત્માઓને મોક્ષ ભગવાન પ્રદાન કરે તે અર્થે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ હતો, જે અનુસંધાને બહોળી સંખ્યામાં વકીલ મિત્રો શ્રદ્ધાંજલિ આપવા માટે એકત્રિત થયેલ હતા અને મૃતક આત્માઓને શ્રદ્ધાંજલિ આપી અને આજ રોજ તમામ વકીલો દુઃખ અને આઘાત અને સમગ્ર ગુજરાત અને ભારત દેશના લોકો પણ દુઃખ અને આઘાતની લાગણી અનુભવતા હોય, જેથી કોર્ટ કાર્યવાહીથી સર્વાનુમતે અળગા રહેવાનો ઠરાવ કરેલ છે.